ડિગડીગડુડી ના ઉડીની સોના ડમ ડીડુડી ડમ શમ. ફોન કર્યા વાળા એક તો હખેથી ગીતે નથી ગાવા દેતા. એ હા ગંગુતાઈ. એ કાંઈ નહીં, જો અસલથી ગીત ગાતી તી તે તારો ફોન આયો ગોગડી. કોનું હે? તને ગોગડી હું ગીત ગાઈશ ને તો તને મારી ભાષા નહીં સમજાય, ઈ ભાષાનું તો હું ગીત ગાતી તી. શું કરવા જાવું છે બજારમાં હે ગોગડી તારે? હા તી હાલ ને ભેગી હાલું જ છું ને, ચલ ના પાડું હું તને? એ હાલે, માર હાહુન મનાવવા પડશે ને કંઈક બહાનું કાઢવું પડશે હો ગોગડી. એ હા, તૈયાર થઈને પર્સ લટકાવીને આવું, સોરી અસલ ને હાઈ ક્લાસ થઈને આવીશ. ગોગડી, હું કિચનમાં કામ કરું છું રહી ને પછી આવીશ ને પછી વાત કરીશ. હવે કટ કરી નાખું, નવરી નથી તારી વાર.
ભૂતડી, કેમ થઈ? ચાય બાય બની કે નહીં?
અરે બાય, પણ ગોગડી જતો તાર જીજાજી રાડું પાડે, રહી ગયા નકર ચાય વગરના. એવી રીતે રાડું પાડે હે, એક જણે હાહુમાએ કોઈ દી ભૂતળાની ચાય પાઈ જ નહીં હોય. હા તે ગોગડી ભલે હો ને, તાર જીજાજી રાડું દેશે રે, ચાય પીવી છે એને ને મારે કામ કરવું છે ને, ભલે હો, જય શ્રી કૃષ્ણ. એ હા, હું આવી જઈ, તું ચિંતા ન કરતી, ઘડી ઘડી ફોન ન કરજે, નક મારા હાહુન શોખ જશે ને તે એને ખબર પડી જાહે. એ હા, પાણીપુરી ખવડાવજે હો. એ ગોગડી, તાર જીજાજી આવે, જીજાજી, કટ કર નાખ. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. એવા હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
ઓ શેઠાણી, ચાય કીદી પાવાની છે? કેરવાનો રાડું દઉં હું કે ચાય દઈ જા, ચાય દઈ જા, પણ કાનમાં તો હડતાલ જ આવતી લાગે.
તમાર મમ્મીએ તમને કોઈ દી ચાય નથી પાઈ લાગતી, તે આટલી રાડું દ્યો હો. અને ઓહો, આ તૈયાર તો જો થયા, હેટી કેટી જેવા થઈને જાય હે બે દી થયા તો. આવા તૈયાર તો મને જોવા આયા તીએ નતા થઈને આયા.
છોકરી એવી રૂપારી હોય તૈયાર થઈને જવાનું હોય, છોકરીમાં જ કઈ હાજુ ન હોય તો શું તૈયાર થઈને જવાનું હોય?
એમ કયો ને, ત્યારે કઈ આવડતું જ નતું, આ તો હંધુય મેં શીખડાયું તૈયાર થાતા. અને અત્યારે કઈ છોકરી જોવા જાઓ છો હે? તે બે દી થી આવા સૂટ બૂટ ને ચશ્મા ને બસમા ને લગાવી જાઓ છો. ચશ્મા ને બસમા ને હવે લગાવજો નહીં, એના સૂટ બૂટ કાઢ રાખી દી તિજોરીમાં ને પહેરી જાજો રોજના લુગડા, નીલા કલરના ને પીળા કલરના ને બાકી એકે નહીં જડે.
કયા ગ્રહમાં તારો જન્મ થયો છે?
ઓહો, સૂટ બૂટ પહેરીને જવાનો ઢઢરિયો તો જો, કોણ જાણે કઈ છોકરીને બતાવવા જાય છે. મમ્મીજી, ચાય પી લ્યો, હાલો. પછી કેજો ની ભૂતળી એકલી એકલી પી લીધી ચાય, મને તો કીધુંય નહીં. ભૂતળી, મારે છે ને ચાય નથી પીવી, તું પી લે આજે. અરે બાઈ મમ્મીજી, ત્યાં તમારે વહેલું તો કહેવાય. હું કેરની રાહ જોઉં છું કે તમે આવો ને તે ચાય પીઉં. ચાય વગર તો હુકાઈ ગઈ હું. કા કોઈ દી ચાય નથી દેખી? ભૂતળાને જે કહું ને ઈના ઈ શબ્દો હાહુ આવી અને મારા કાને નાખી જાય. હાહુ એવી જ ધકી બદલો લીધા વારી.
મમ્મીજી, મેં તમને કીધું નતું ગોગડીને તાવ આવી ગયો છે? હા, કીધું જ તું ને. તો હું એમ કહું છું કે મમ્મી, ગોગડી છે ને મારી પાકી જડલ છે ને, તે મને એમ થાય હે કે આજ હું એના પાસે જાતી આવું. ઈ ભગવાનના ઘરે પૂંગે ને એના પહેલા હું એના પાસે પૂંગી જાઉં. હે ભૂતડી, ગોગડી એટલી બધી બીમાર થઈ ગઈ હોય તો હું એ હાલું ને એકવાર? ના ના મમ્મીજી, ગોગડીને કોઈ નથી જોતું, એક હું જ જોઉં છું. તે તમે છે ને ઘરે રહ્યો ને રોટલી બોટલી બનાવજો ને હું પૂંગી જાઉં ગોગડી પાસે હો મમ્મીજી. ભલે હો, જય શ્રી કૃષ્ણ. ગોગડી, તને ખબર નથી આજ મારા હાહુનું શું કહીને આવી છું. હી ભૂતડી, તું જે કે ને મને કઈ વાંધો નથી, પણ નંગ જેવી તું છે ને મારું નામ ન દેતી જા કે હું બીમાર છું. ખોટું તું બોલે ને મારે કેટલું હંતાવું પડે ખબર છે? તારા હાહુ સામે આવે ને તે મારે ચક હંતાઈ જવું પડે. હું એ ગોગડી તારા હાટું જ કરું છું, નંગ જેવી તને તો મારી કોઈ કદર જ નથી. તારા હાટું કેટલું ખોટું બોલું, કેટલું પાપ કરું, કક તો કદર કર. આવી અસલ બેનપણી ચા જડશે? હું મરી જાય તો કોણ જડશે તને? નંગ જેવી, હજી મરી જવાની તારી ઉંમર થઈ ગઈ છે? સાચું કહું ને ગોગડી, તો મને બહુ ભૂખ લાગી છે. હાલ ને મને પાણીપુરી ખવડાવ ને, મને બહુ ભૂખ લાગી. લે ખાઉધરી, પાણીપુરી ખાવા જ આવી લાગે. તીએ તો પાણીપુરી હાટું થઈને તો આટલું બધું ખોટું બોલ્યું છે. હી. ગોગડી, આજે તો જો આ છોકરી કાળા કલરના લુગડે પહેરી આવી. હી. અહીંયાને કંઈક તમે તમારા દેહમાં જાઓ, અહીંયા અમન ગરદી થાય છે. ભૂતડી, તું છે ને ખોટી વાયડાઈ ન કર. જો ભૂતડી, એને ઇંગ્લિશ સિવાય સમજમાં આવશે નહીં, એને ઇંગ્લિશમાં તને પડે હે ફાંકા. તોય તારે કેવા જાવું હોય દોઢ ડાયું થઈને તો જાતી આ, બાકી એને તો એમ જ લાગશે કે બીજી ભાષામાં ગારું દઈને હાલી ગઈ. આપણે સોમું ચિંતા કરવાની, એને ઓમે ખબર નથી પડતી કે કેવામાં હું જાય છે તારું. તું હખણીની રેજે, હું બોલતી હોઉં ને તે કઈ બોલજે નહીં, ઊભી રે, મને કેવા દે તું. હેલો. લે ભૂતડી, ખાતી જા. એને તો અવરું વરીને તારી સામે જોયું નહીં. ઓ બેન, તમારા દેહમાં જાવ, અહીંયા ગરદી કરો છો તમે. હી, ભૂતડી કેવા હાલે ગે જોતો. હાલે જ જાય ને ગોગડી, તું એવું કે તે કોણ આવે તારી પાસે? પણ જોતો ખરી ગોગડી અને લુગડા કેવા પહેરે કા, આમ તો અસલ ન છે ઠાવ કા. બે ને બીલું બાલ ને લાલ કલરની ચપ્પલ ને અને ધોરા મોજા ને અને ધોરું જેકેટ, ટ્વિનિંગ કર્યું કહેવાય ભૂતડી, નંગ જેવી. હવે તું સાની મની ગુજરાતી બોલને, મેચિંગ મેચિંગ કર્યું ટ્વિનિંગ વાળી, એક ઝાપટ દઈશ ને. હે ગોગડી, તું મને ઈ કે ને આપણે લાલો પિક્ચર જોવા કીદી જવાના છે? માર તો જોવું છે હો. અરે આ નંગ જેવી, પણ તારા ઘરવાળાને પૂછ્યું છે તે? એમાં શું પૂછવાનું? ભગવાનનું પિક્ચર જોવા જાવું જ પડે ને. ઈ લઈ ન જાય એટલે એવું કે આપણે જવાનું જ નહીં? ભૂતળી, હું છે ને જીએ જીએ તને ભેગી લઈને આવું ને તેદી મારું માથું દુખી જાય બોલ. હાચે બસ ભૂતડી, ક્યારેક તો એમ થાય કે તારું નામ જ છે ને મારે માથાનો દુખાવો રાખી દેવું પડશે.
કાકા, પાણીપુરી ખવડાવો, પાણીપુરી.
ओ बहन जी, कितनी प्लेट बनाऊं?
ઓ, આ તો હિન્દી માસ્ટર છે. भैया जी, अभी के लिए एक एक प्लेट बना दो, बाद में देख लेते हैं कितनी चाहिए।
हाँ, ठीक है बहन जी।
હે ગોગડી, આ હિન્દી માસ્ટર તો યુપી થી આયા લાગે. તારે શું પંચાયત છે ભૂતડી, જીએ જોઈ તે પંચાયત જ કરતી હોય. યુપી થી આયા હોય પછી એમપી થી આયા હોય, તાર શું વાંધો છે? તાર ખાલી પાણીપુરી ખાવાથી કામ છે ને, લેપરી ન કીધી તો. તું તો હાવ ગોગડી કેમ છે, પૂછવું તો પડે જ ને, ચાથી આયા તીએ તો ખબર પડે ચાની પાણીપુરી આટલી ફેમસ છે. ભૂતડી, તું તો એક નંબરની લેપરી છે હો, સૌથી લેપરી હોય ને તો તું. કોણ જાણે તું ગઈઢી થાય તીએ કેટલા તાંતા કરીશ. આવજે જોવા, બે બેઠા બેઠા તાંતા કરશું ગઈઢા થાહું ને તીએ. भैया, बड़े बड़े गोलगप्पे देना।
हाँ हाँ, ठीक है बहन जी, बड़े बड़े गोलगप्पे दूंगा।
ગોગડી, મને એવું લાગે છે કે ઓલા વિદેશી હતા જ બે જણા, એ કઈ આતંકવાદી તો નથી ને? કાલના છે ને અહીંયા આટા જ મારે છે, લે, આતંકવાદી તો નથી ઘૂસી આયા ને? ભૂતડી, હવે એ બે જણા તને ધકે ને તીએ તું પૂછી આવજે એને કે તમે આતંકવાદી તો નથી ને? તો થાય હો ગોગડી.
ये लो बहन जी।
ઓય હોય ગોગડી, કેવી મસ્ત સુગંધ આવે હે, મને તો જોઈને પાણી આવી જાય લે. ખા ગોગડી, મસ્તી ના છે. ઓહો, કેવી મસ્ત પાણીપુરી લે. ગોગડી, તને ન ભાવતી હોય ને તો શરમાજે નહીં હો, તો તાર મારી થાળીમાં નાખી જ દેજે. હરાડી, તારું તો ખાઈ લે પેલા, પછી કોકના મહી લેજે. મસ્ત પાણીપુરી છે નહીં ગોગડી? મને તો બહુ ભાવી લે. ઓ ભાઈ ગોગડી, મારા ઘરવાળાનો ફોન આવ્યો. હાલો.
એ ક્યાં છો રાણી સાહેબા?
ભૂતડા, હું તો છે ને મારી જેડલ ગોગડીને તાવ આવ્યો છે ને તે એના હાટુ ફ્રૂટ લેવા આવી છું.
તે હવે તો તાર જેડલ ગોગડીને તાર બોલાવા જ આવી હશે ને?
તીએ ભૂતડા, હરખો તાવ આવ્યો મારી જેડલને, હવે જીવે કે ન જીવે ઈએ કહેવાય નહીં.
હા, જરીક વિડીયો કોલ કરતો એટલે મને ખબર પડે કે ફ્રૂટ માર્કેટમાં ફરે છે રે ઈ કે પછી.
હાલો હાલો, સિગ્નલ ઓછું આવે હારું, શું કે સંભળાતું નથી ભૂતડા.
હા તે ભૂખડી બારા, હવે તો તને ન જ સમજાય ને, ખા ઉધરી. હા, હાલ તો ભલે હો, જય શ્રી કૃષ્ણ. અંધાઈની ઘરવાળી સુધરી ગઈ, આ મારી ઘરવાળી કીદી સુધરશે કોણ જાણે.
ગોગડી, આ મારા ઘરવાળાને મારા હાહુનું શું કરવું મારે? એક દી ઉ ફોન કરે ને એક દી આ ફોન કરે, હું તો ખોટું બોલી બોલીને થાકી રહી હવે. તે નંગ જેવી ભૂતડી, તને કોણ કે ખોટું બોલવાનું? ગોગડી, ખોટું તો બોલવું પડે, હજી તારે હાહુ નથી આવી ને એટલે તને મારી છે ને વ્યથા ન સમજાય. હે ભૂતડી, એવી તે વળી તારી શું વ્યથા છે? જો ગોગડી, હું ખોટું ના બોલું ને એમ કહું ને કે મારે પાણીપુરી ખાવા જાવું છે, હું ગોગડી ભેગે બજારમાં જાઉં છું, તો ઈ છે ને એના પિયરમાં હંધાઈને કહી દે કે અમારી ભૂતડી તો બજારિયાણી છે, આખો દી ભાટકતી જોઈને ભાટકું છે ને આવી છે ને તેવી છે ને, તે ઈ મારાથી સહન ન થાય તે હું ખોટું બોલી લઉં. હે ભૂતડી, હાહુ આવી હોતી હશે?
હા તે ગોગડી, હાહુ આવી જોઈને હું તને શું કહું ખબર છે? તારે આવી હાહુથી બચવા શું કરવાનું? છોકરો જ્યાં જોવા આવે ને તે તારે કહેવાનું કે મારે છે ને તમને નથી જોવા, અહીંયા હાહુ ને બેહારો, અમે એની ભેગે વાતચીત કરવી છે. તે એના ભેગે છે ને તારે બધું ડિસ્કસ કરી લેવાનું કે હું બારે જઈશ, ખાવાય જઈશ, પીવાય જઈશ, તમારે કાંઈ કચકચ કરવાની નહીં. ભૂતડી, તારી વાત તો વિચાર્યા જેવી છે હો, આમાં કાંઈ ખોટું નથી. ઈ ગોગડી, તું છે ને મારી વાત માની જા, જીવનમાં સુખી થઈશ. નંગ જેવી, જરીક તો વિચારવા દે. તમે શું કયો, મારી વાત બરોબર છે ને? હાલતા જાઓ ને જય શ્રી કૃષ્ણ બોલતા જાઓ. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જો પસંદ આવે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી કૃષ્ણ. હવે આવ્યા જ છો તો સબસ્ક્રાઇબ કરતા જાજો.